વિદ્યાર્થીઓ માટે ઉપયોગમાં લેવાતા વાહનો માટે માન્ય દસ્તાવેજોની પૂર્તતા સુનિશ્ચિત કરવા જોગ વાહન માલિકોની તકેદારી રાખવા દ્વારકાના તંત્રએ અપીલ કરી. રાજ્યમાં બનતી દુર્ઘટનાઓને રોકવા સારું તંત્ર હવે કામે લાગ્યું છે, ત્યારે હવે સ્કૂલ તથા કોલેજોનું વેકેશન પણ પૂર્ણ થવાના આરે છે, ત્યારે દ્વારકા ખાતે વિદ્યાર્થીઓ માટે ઉપયોગમાં લેવાતા વાહનો માટે માન્ય દસ્તાવેજોની પૂર્તતા સુનિશ્ચિત કરવા જોગ વાહન માલિકોને તકેદારી રાખવા માટેની તંત્ર દ્વારા નમ્ર અપીલ કરવામાં આવી છે, જેમાં fitness, permit, tax, insurance, PUC, road safety, fire safety વગેરે દસ્તાવેજોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ તમામ વસ્તુઓ તથા જારી કરેલ નિયમોનું પાલન કરવા માટે તંત્ર દ્વારા તમામ વાહન ચાલકોને અપીલ કરવામાં આવી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના તમામ શાળા સંચાલકો, વાલી મિત્રો તથા વાહન માલિકો, આગામી સમયમાં ઉનાળુ વેકેશન પૂર્ણ થવા જઈ રહ્યું હોય, વિદ્યાર્થીઓને શાળાએ લાવવા લઈ જવા માટે વપરાતા વાહનો નિયમો અનુસાર ચાલે અને વાહન માલિકો નિયમોનું પાલન કરે તે જરૂરી છે. સ્કૂલે લઈ જનારા વાહનો ટ્રાન્સપોર્ટ વર્ગ એટલે કે પીળી નંબર પ્લેટવાળા જ હોવા જોઈએ. વાહનના જરૂરી દસ્તાવેજો જેવા કે પરમિટ, વીમો, પીયુસી તથા ફિટનેસ સર્ટિફિકેટ નિયત હોવા જોઈએ. વાહન માલિક પાસે અધિકૃત ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે. ફાયર સેફ્ટી માટે ખૂબ જ ખૂબ જ અગત્યનો મુદ્દો એટલે કે સીએનજી, એલપીજી ફિટ કરેલ વાહનમાં નિયમો અનુસાર સીએનજીમાં દર 3 વર્ષે અને એલપીજીમાં દર 5 વર્ષે ટેન્કનું હાઇડ્રો ટેસ્ટિંગ કરાવવું જરૂરી છે. આરટીઓના નિયમ મુજબ વાહનમાં નિયત બેઠક મર્યાદા કરતાં વધુ સંખ્યામાં બાળકો બેસાડવા નહીં તથા દરેક વાહનમાં ફાયર એક્સટિંગ્યુશર હોવું જરૂરી છે. આગામી સમયમાં તમામ સ્કૂલ માલિકો, વાલીઓ અને ડ્રાઈવરો તમામ નિયમોનું પાલન કરે તે ઈચ્છનીય છે. આ નિયમોનું પાલન ન કરનાર સામે આગામી સમયમાં ચેકિંગ ઝુંબેશ ચલાવી કાર્યવાહી કરવામાં આવશે.